નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું કરો. સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાના કલોલની, તો કલોલ વિધાનસભા દીપાવલી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવનારી ચૂંટણીમાં તમામ બેઠકો ઉપર ભાજપને બહુમતી સાથે વિજય બનાવીશું તેવો સંકલ્પ પણ કર્યો. ત્યારે સ્નેહ મિલન સમારોહમાં લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સ્નેહ મિલન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી રજની પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા પ્રભારી અશોક ચૌધરી, ગાંધીનગર જિલ્લા પ્રમુખ અનિલ પટેલનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું.
માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ આપણને એક વિઝનરી લીડરશીપ તરીકે હર હંમેશ કે ભાઈ આજે અમૃતકાળમાં જ્યારે આપણે પ્રવેશ્યા છે તો પચીસ વર્ષમાં ભારતને વિકસિત ભારત બનાવવું અને વિકસિત ભારત બનાવવા માટે બધા જ આમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ, એ કાર્યમંત્ર તો છે જ, પણ એ કાર્યમંત્ર કેવી રીતે સિદ્ધ થાય એના માટે બીજના દિવસથી, બેસતા વર્ષના બીજા દિવસથી જ વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરી. બધાને ખબર છે? બધાને ખબર છે? હાથો પાડો કે ના પાડો તો ભાઈ હા તો બરોબર છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એટલે એની અંદર દરેકે દરેક ગામ આ યાત્રા જવાની છે અને સરકારી યોજનાઓ, આ સરકારી યોજનાઓ જેને ન મળી હોય એને મળવા પાત્ર દરેક જણને મળી જાય એના માટેનો આ સંકલ્પ યાત્રામાં સરકાર તરફથી પ્રયાસ થવાનો. અને વિકસિત ભારત બનાવવું હશે તો દરેક જણ આ યાત્રામાં જોડાય એના માટેનો આ પ્રયાસ છે. એટલે કે સરકારની યોજના દરેક જણને મળે, નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ, એને મુખ્ય પ્રવાહમાં લાવવું હશે તો સરકારે આ પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈએ આ બીજના દિવસથી આ સંકલ્પ યાત્રા શરૂ કરી છે. આનો લાભ આપણે બધા છેવાડાના માનવી સુધી આપણે પણ સાથે રહેવાનું છે. આ યાત્રામાં સરકાર અને સંગઠન બધા સાથે રહી અને જેને પણ આપણે તો ખબર છે, આપણી તો સંસ્કૃતિ છે કે ભાઈ આંગળી ચીધ્યાનું પુણ્ય મળે કે ભાઈ ચલો આ યોજનાનો લાભ તમને મળવા પાત્ર છે, હું તમને અપાઈ દઉં, તોય આપણને લાભ મળવાનો. અને નરેન્દ્રભાઈએ એક ભારત શ્રેષ્ઠ ભારત અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટે દરેક જણની અંદર રાષ્ટ્ર ચેતના ભરી છે.
મને સાઉથ ગેટ પર ઉતારવું છે, કેમ કે ત્યાંથી ગાડી લઈશ ને પછી નીકળીશ સુરત. કેટલા વાગે નીકળવાનું?
રાષ્ટ્ર ચેતના માટે પણ એમણે જે પ્રોગ્રામો આપ્યા, હર ઘર તિરંગા, મેરી મિટ્ટી મેરા દેશ, તમે જુઓ આજે દરેક જણ આપણે બધાએ એક થઈ અને આ ભારત એ વિશ્વગુરુ કેવી રીતે બને એના માટેનો પ્રયત્ન આપણે સૌ સાથે મળીને કરીએ.
અરે સાહેબ, મારે મારે અમદાવાદથી ચાલીસ કિલોમીટર ગાંધીનગર. બસ નહીં મળે, બસ નથી એ કઈ. બસ તમે ઉતરી જાઓ તો વાંધો નહીં. સિંગરવા, ઇન્દોર હાઈવે છે ને.